આજે પૂરા વિશ્વમાં ઉદ્યોગ ક્ષેત્રે ગુજરાતી ઉદ્યોગપતિઓનો ડંકો વાગી રહ્યો છે, ત્યારે દેશ વિદેશમાં પોતાની કાબિલિયતથી ગુજરાતીઓએ આજે સફળતાના શિખરો સર કર્યા છે. ત્યારે આજે આપને જણાવીશું આ વિડીયોમાં કે જે ગુજરાતી ઉદ્યોગપતિઓ છે તેમનું મૂળ વતન કયું છે. સૌપ્રથમ વાત કરીએ ભારતીય ઉદ્યોગ જગતના પિતા એટલે કે ટાટા ગ્રુપના સ્થાપક જમશેદજી ટાટા, કે જેમનું મૂળ વતન નવસારી છે. જ્યારે દેશ અને દુનિયામાં જાણીતી એવી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સ્થાપક ધીરજલાલ હીરાચંદ અંબાણી, કે જેમને આપણે સૌ ધીરુભાઈ અંબાણીના નામે ઓળખીએ છીએ, તેમનું મૂળ વતન ચોરવાડ જુનાગઢ છે. જ્યારે જામનગરને પણ વિશ્વ ફલક પર ઓળખાણ આપનાર અંબાણી પરિવાર ગુજરાતી છે. આ ઉપરાંત વાત કરીએ અદાણી ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન ગૌતમ અદાણી અમદાવાદથી છે અને નિરમા ગ્રુપના ફાઉન્ડર કરશનભાઈ પટેલ મૂળ પાટણના છે. જ્યારે વિની કોસ્મેટિક્સ કે જેમણે ફોગ પરફ્યુમ્સ આપ્યું છે તેવા દર્શનભાઈ પટેલ પણ અમદાવાદથી જ છે. તો હવે વાત કરીએ ડાયમંડના સૌથી મોટા વેપારીઓમાંના એક, કે જેઓએ તેમના એમ્પ્લોઈઝને કાર અને ફ્લેટ વગેરે જેવી ગિફ્ટ આપવા માટે જાણીતા છે, તેવા હરિકૃષ્ણ એક્સપોર્ટના સવજીભાઈ ધોળકિયાનો જન્મ અમરેલીના દુધાળા ગામે થયો છે. ત્યારબાદ હવે વાત કરીશું મોહમ્મદ હસીમ પ્રેમજી. તેઓ ગુજરાતના એક જાણીતા ઉદ્યોગપતિ હતા અને તેઓ રાઈસ કિંગ તરીકે ઓળખાતા. પાર્ટીશન વખતે મોહમ્મદ અલી જીણાએ તેમને પાકિસ્તાન વસી જવા આમંત્રણ આપ્યું હતું, પણ તેમને તે આમંત્રણ નકારી ભારતમાં જ રહેવાનું પસંદ કર્યું હતું. અને આજે તેમના પુત્ર અઝીમ પ્રેમજી, કે જેઓ વિપ્રો કંપનીના સ્થાપક છે અને ભારતના ટોપ મોસ્ટ ઉદ્યોગપતિઓમાં સામેલ છે. ત્યારબાદ વાત કરીશું ઘડિયાળ જગતના એવા પિતામહ OR Patel, એટલે કે ઓધવજી રાઘવજી પટેલ, દેશ અને દુનિયાના એક જાણીતા ઉદ્યોગપતિ. તેઓ ઘડિયાળ ઇન્ડસ્ટ્રીઝનું સૌથી મોટું નામ છે અને તેમણે જ અજંતા ગ્રુપ, ઓરપેટ ગ્રુપ અને ઓરેવા ગ્રુપની સ્થાપના કરી હતી. તેઓ મૂળ મોરબીના રહેવાસી છે અને હાલમાં પણ તેમનો પરિવાર મોરબીમાં જ વસે છે. ત્યારબાદ વાત કરીશું દુનિયાભરમાં જાણીતી કંપની અને ભારતમાં તો ભાગ્યે જ કોઈ હશે કે જેણે પાર્લે કંપનીના બિસ્કિટ નહીં ખાધા હોય. પાર્લે પ્રોડક્ટની સ્થાપના તો મુંબઈમાં થઈ હતી, પરંતુ તેનો સ્થાપક ચૌહાણ પરિવાર અને તેમના વડા મોહનલાલ ચૌહાણ આપણા ગુજરાતના વલસાડ પાસે આવેલા પારડી ગામના વતની હતા. હવે દુનિયાની સૌથી મોટી ડેરીઓમાંની એક એવી અમૂલ ડેરીના સ્થાપક ત્રિભુવનદાસ પટેલ હતા અને તેમનો જન્મ ગુજરાતના આણંદમાં થયો હતો. આમ સમગ્ર વિશ્વ ફલક પર ઉદ્યોગ ક્ષેત્રે નામના કરનાર એવા મોટા મોટા ઉદ્યોગપતિઓ મૂળ ગુજરાતી છે. એટલે જ તો કહેવાય છે કે વેપાર અને વાણિજ્ય એ ગુજરાતીઓના નસે નસમાં વસે છે. આ સાથે હું કૃપાલાલ, જોડાયેલા રહો khabar gujarat સાથે. ફરી મળીશું એક નવા વિષય સાથે.
તમારા આસપાસ જે કોઈ પણ વેપારી કે ઉદ્યોગપતિઓ છે તેને અત્યારે જ આ વિડીયો ફોરવર્ડ કરો. જય હિન્દ, જય ભારત.